ભટાર રોડ ઉપર આવેલ શ્રી પચ્ચીગર હોમિયોપેથિક મેડિકલ કોલેજમાં એમડીમાં એડમિશન લેતા વિદ્યાર્થીઓ પાસેથી અન્ય ફી પેટે 25,000 રૂપિયા લેવામાં આવે છે, પરંતુ તેની ફી રસીદ કોલેજ દ્વારા વિદ્યાર્થીઓને આપવામાં આવતી નથી અને બીએચએમએસમાં પણ એડમિશન લેવામાં આવે છે, એમની પાસેથી પણ અન્ય ફી લે છે, છતાં એમને પણ ફીની રસીદ આપતા નથી, જેના વિરુદ્ધમાં આજ રોજ NSUI દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. આગામી દિવસોની અંદર જો વિદ્યાર્થીઓના પ્રશ્નો નિરાકરણ નહીં આવે અને કોલેજ દ્વારા અન્ય ફી રિટર્ન કરવામાં નહીં આવે અથવા ફી રસીદ આપવામાં નહીં આવે તો વિદ્યાર્થીઓને સાથે રાખીને ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવશે.
NSUI નો ઉપપ્રમુખ છું, જીતેશ અજવાળા.
હા, બરાબર છે. હવે તમને કોઈ અરજી કે એવું કંઈક આવ્યું છે તમારી પાસે?
હા, એ અરજી અમારી પાસે વિદ્યાર્થીઓની
મને
વિદ્યાર્થીઓના ફોન આવ્યા છે,
કમ્પ્લેન આવેલી છે.
વિદ્યાર્થીઓની અરજી મને આપો.
વિદ્યાર્થીઓના ફોન એવું આવ્યું છે
નહીં નહીં, એના ફોન
વિદ્યાર્થીઓને નથી
અને ફોટા બી
આવેલા છે.
ફોન આવ્યા છે, મૌખિક કીધું છે.
આવ્યા છે કે આ રીતના રસીદ આપે છે લખીને, આટલો અમાઉન્ટ લખીને આપે છે રસીદ.
હા, એટલે તમને જે કંઈક અરજી આવી હોય, જે અરજી હોય તો મને અરજી વિદ્યાર્થીઓના નામ સહિતની આપો.
નામ સહિત અપાય જ નહીં ને સાહેબ.
અરજી નામ સહિત નો આપવાની હોય ને સાહેબ, બધા તમે બધા પાસે
નહીં, એટલે એક તમે
હા હા,
લ્યો છો, તમે લ્યો છો ને.
તમે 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 કોઈને કંઈ લખીને આપ્યું નથી.
આવી રીતના લખીને આપે છે એટલે બધું.
એક પહેલા તમને એક વાત કહું, તમારી પાસે જે અરજીઓ આવી હોય તેનો નિકાલ કરવા માટે કે ભાઈ તમારી પાસે કમ્પ્લેન આવી છે તો એ પહેલા મને આપો,
તો
પણ કમ્પ્લેન
તો હું એની ઉપર
હું તમને એમ કહું સાહેબ, તમે પૈસા લ્યો છો ને, તમે લ્યો છો ને પૈસા,
મૌખિક આવી છે ને સાહેબ.
પૈસા એટલે કયા પૈસા?
ફી રિસીપ્ટ આપો છો તમે?
બધી રસીદો આપવામાં આવે છે, ફીની રસીદો આપવામાં આવે છે.
બધી રસીદ આપો છો? અલગ અલગ અન્ય ફીની આપો છો?
અન્ય ફીની જે અન્ય ફી અહીંયા સંસ્થામાં લેવાતી હશે તેની આપવામાં આવી છે, બાકી સંસ્થાની બહાર જતી હશે તેની નહીં.
ઓલી જે 25,000 રૂપિયાની તમે જે લ્યો છો એ આપો છો રસીદ?
હું તમને એ કહું છું, તમને કમ્પ્લેન શું આવી છે? હેરાન
હું આ જ કમ્પ્લેન આવી છે.
કમ્પ્લેન, અરે સાહેબ તમે એના જુઓ ને, કમ્પ્લેન કયા વિદ્યાર્થીએ આપી છે?
તમારો એક આજે મેસેજ, એક આજે નીચે સરદારનો મેસેજ એવો હતો કે વિદ્યાર્થીને હેરાન કરવામાં આવે છે.
હા,
હા,
તો કયા વિદ્યાર્થીને હેરાન કરે એ પહેલા તો મને
વિદ્યાર્થીઓ બધા હેરાન જ થતા હોય.
અરે સાહેબ એ તમારો પ્રશ્ન નથી.
એ ના, તમારો પ્રશ્ન નથી વિદ્યાર્થીનો.
વિદ્યાર્થી હેરાન, એક વિદ્યાર્થી હેરાન થતો હોય તો બધા વિદ્યાર્થી હેરાન થતા જ હોય.
એ જો પહેલા ભાઈ મારી વાત સાંભળો તમે, મારી વાત તમે સાંભળો,
એટલે તમે એમ કહો અમને નામ આપી,
વિદ્યાર્થીઓ સાહેબ,
ખોટું મારી વાત
નામ તો ના અપાય ને સાહેબ.
વિદ્યાર્થીઓ નામ આપવાની વાત જ નથી
નામ અત્યારે હું
તમે
આવતી પર્ટિક્યુલર.
તમને નામ આપું ને પછી આવનારા
અને તમારા
કોઈ અમારા ત્યાં આટલા બધા વિદ્યાર્થી ભણે છે,
દિવસોમાં તમે પછી એ લોકોના રિઝલ્ટમાં આ તે રીતે બોલો કે હેરાન કરે.
પ્રિન્સિપાલને અમે કોલ કરીએ તો પ્રિન્સિપાલ વાત નથી કરતા, સીધો ફોન કાપી નાખે છે.
અમારા કોઈ પણ વિદ્યાર્થીઓને કોઈ હેરાનગતિ કરવામાં આવી નથી. પહેલા તો એ વસ્તુ એકદમ ક્લિયર કરી દો.
ફી તમે લ્યો છો કે નહીં સાહેબ? અન્ય રીતે નહીં, ફી ની વાત કરો ને તમે.
પહેલા કોઈ વિદ્યાર્થીને હેરાન કરવામાં આવ્યો નથી. પહેલા તમે આજે મેસેજ એક મૂક્યો કે વિદ્યાર્થીને હેરાન,
લાસ્ટ બેચ ગઈ એમાં કોના ડિગ્રી ફોર્મ ભરાણા?
બધાને જ ભરાઈ ગયો.
ક્યારે ભરાણા?
જ્યારે એ લોકોનું કમ્પ્લીશન થયું હશે ત્યારે ભરાઈ ગયું હશે.
કમ્પ્લીશન થયા ત્યારે ભરાણા. ડિગ્રી આવી ગઈ હશે ને બધાની?
એ રીતે યુનિવર્સિટીમાંથી લોકોનું ચેક કરવાનું છે.
હા, પણ એ હજી કોઈની નથી આવી, તો એ રેગ્યુલરમાં કેમ ના આવી કોઈની? અને તમે ઇન્ટર્નશીપમાં પૈસા માંગતા હતા ને, એક દિવસ ભાઈ નો આવો તો એના 500 રૂપિયા આપવાના ને બધું.
હું તમને શું કહું છું, તમારી પાસે જે અરજીઓ આવી હોય હેરાનગતિ, તમે
અરજી ન હોય.
અરે અરજી ન
જે અરજી
લેખિતમાં થોડું
હોય સાહેબ.
અમે કઈ પોલીસ વાળા
આવે સાહેબ, લેખિતમાં થોડું આપે,
હેરાનગતિ કહો છો એ
નથી સાહેબ, અમે કઈ પોલીસ વાળા નથી કે અમારી પાસે
લેખિતમાં થોડું આપે કોઈ.
તો હું તમને એ કહું કે તમે હેરાનગતિ, તમે વિદ્યાર્થીને હેરાનગતિનું લખ્યું છે,
અરજીઓ આવે. અમારી પાસે વિદ્યાર્થીઓના પ્રશ્ન હોય, પણ તમે અમારા પ્રશ્નોના જવાબ આપી દો ને.
પણ મારે તમને પ્રશ્ન જવાબ આપવા કયા આધાર પર આપવા? તમે મને લેખિતમાં, તમે મૌખિક રીતે કહો એવી રીતે કહીએ, તમારી પાસે અરજી આવી હોય તો તમે મને અરજી તો આપો ને.
પણ અમે તમને કહીએ છીએ ને મૌખિક રીતે. ના ના, અરજી નો એવું ના હોય, અમે મૌખિક રીતે પૂછીએ તો મૌખિક રીતે જવાબ આપો.
અમે મૌખિક રીતે શું જવાબ આપીએ? ચલો પેલા આવો, અંદર આવો.
બતાવો.
તો વીડિયો મૂકી દે ભાઈ, આ
તમે રસીદ તો આપી હશે ને?
એટલે
નહીં નહીં,
વીડિયો
અમારા સેલ્સ માટે
વિડીયો તો ઉતારશે સાહેબ, અમારે સેલ્ફ માટે
તો પછી મારે
કશે અપલોડ કરવા
જ
વાત જ નથી કરવી, તો વાત
માટે નથી,
નહીં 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 સાહેબ, વિડીયો
જ નથી કરવી.
કશે અપલોડ કરવા માટે,
તો ઉતરશે
તો
ખાલી સેલ્ફ
સાહેબ.
આપણે કોઈ ચર્ચા જ નથી.
માટે છે.
યુનિવર્સિટીના કુલપતિને અમે મળવા જાય ને તોય વિડીયો ચાલુ
આપણે
વિડીયો
હોય છે,
બરાબર છે, પણ તમે આવી રીતે
ઉતરશે સાહેબ.
બરોબર?
જો તમે ચર્ચા માટે આવ્યા છે,
હા, તો
હા, ચર્ચા કરીએ છે
ચર્ચા કરો તો
ચર્ચા
અમે,
ચર્ચા જ વાત
અમારે
પણ કશે
કરે.
કરવી
આપણે
નહીં નહીં, વિડીયો તો
છે, વિડીયો
અપલોડ સેલ્ફ માટે છે.
ઉતરશે સાહેબ.
તો ઉતરશે.
હા, તો ના, તો તમારો વાંધો
યુનિવર્સિટીના
તો એમાં
કઈ વાંધો નહીં.
કુલપતિને અમે મળવા જાય ને સાહેબ, તોય વિડીયો
બીક શું છે? તમે ખોટું કરતા હો તો બીક હોય તમને?
કોઈ
તમે તો પછી
ચાલુ હોય છે.
ખોટું ખરાની કે વાત તમે હેરાનગતિ કઈ છે?
વાત કરો ને તો પછી.
તમે અરજી મને આપો,
પણ
અરે તો
હા, પણ વિડીયો ઉતારવા
તમે મને અરજીઓ
અરજી આપવાની જ વાત
બીક શું છે
આપો,
છે ને સાહેબ.
તમને?
તમે ફી રસીદ આપી હશે ને બધા વિદ્યાર્થીઓની?
બધી રસીદો જે પણ હશે.
હા, તો બતાવો અમને.
હા, તો ઓલા 25,000 ની આપી છે ને એ બતાવો. હાલો
તમે આ વિડીયો મારી ઓફિસ છે, હું મારી આ
પણ
અરે પણ સાહેબ, તમને શું કહું છું,
યુનિવર્સિટીની વાત અલગ છે, જાહેર સંસ્થા છે.
પણ તમે ખોટું કર્યું, તમને બીક છે, પણ ખોટું કર્યું છે, તમને
આ તમે હા ભાઈ, તું બહાર આવી જા ભાઈ.
વિડીયો તો ઉતરશે સાહેબ.
બીક હોય તો વિડીયો ઉતારવામાં આવું છે તો.
હા, તો પછી તો ભાઈ મારે તમે બહાર આવી જાઓ, તો પછી મારે ચર્ચા કરવાનો
હા, તો તમે
હાલો ભાઈ, બહાર બહાર ચર્ચા
નથી.
બહાર
હા, તો બહાર આવી જાઓ.
કરીએ. હાલો ભાઈ, બહાર બહાર ચર્ચા કરીએ ભાઈ.
ચર્ચા કરો, અહીંયા ચર્ચા કરો. તો પછી તમે ખોટું કરતા તો તમને બીક હોય.
યુનિવર્સિટીના કુલપતિની
ખોટું અવાજ ધીમો છે, અવાજ ધીમો છે,
વિદ્યાર્થીઓના હિત માટે લડી છે અમે,
અવાજ ધીરો રાખીને વાત
અવાજ ધીમો જ છે ભાઈ,
અમારા ખુદના
કરો,
અવાજ ધીમો જ
પ્રશ્નો માટે નથી આવ્યા,
અવાજ ધીરે રાખીને વાત કરો.
છે.
ઘરના પ્રશ્નો.
ચર્ચા કરવા આવ્યા છો
હા, ચર્ચા છે.
હા, તો ચર્ચા કરી સાથે તમે,
તમે, તો ઉપર ચર્ચા
તમે
અમે તમને પૂછ્યું,
નહીં કરતી,
ખોટું કરતા હોય તમને બીક હોય,
એનો જવાબ આપો.
નહીં તો કઈ વાત નહીં કરવામાં આવે.
ખોટું કરતા તમને બીક હોય તો ભાઈ ખોટું
કેમ વાત નહીં કરવી સાહેબ?
અવાજ ધીરે રાખીને તમે ચર્ચા કરવી છે ને?
અવાજ ધીરો રાખીને તો વાત કરતા હતા અત્યાર લગી.
ધીરે રાખી તો વાત કરીએ છીએ તમે.
હા, અવાજ ધીરે રાખીને વાત કરો.
અત્યારે હા, ધીરો રાખીને વાત કરી. અમને બતાવો, ચાલો ફીની રસીદ.
હા, બસ બરાબર છે.
વિડીયો ઉતરશે,
હા,
વિડીયો ઉતરે છે, હું વાત નહીં કરીશ, નહીં તો ભાઈ
વિડીયો ઉતરશે.
તો બહાર આવીને વાત કરો તમે તો
તમે બહાર રહો.
હા, તો બહાર આવીને
પછી.
બહાર આવીને
વાત કરો, તમારી
તો બહાર આ કોઈ
વાત કરો ને સાહેબ.
ચેમ્બરમાં ના આવો તો.
એવું કે સરકારી સંસ્થા નથી કે તમે મારી પાસે એવી રીતે
હા
અરે સરકારી સંસ્થા નથી તો પ્રાઇવેટ સંસ્થા ચાલુ કરીને સાહેબ વિદ્યાર્થીઓને લૂંટવાનું થોડું હોય.
કોઈ અપેક્ષા રાખો. કઈ વાંધો ભાઈ, કઈ વાંધો નહીં, બહાર આવી જાઓ.
હા, આ તમે 50-50
ભાઈ, મારે તમારો મોબાઈલ મૂકીને જવાનું છે.
નહીં નહીં, એ મોબાઈલ નહીં મૂકે.
હજાર લો છો એની વાત છે, રસીદ આપી દો એને તમે. ભાઈ, ફોન ના
બસ, તો પછી
મોબાઈલ સાહેબ એનો અવાજ છે, મોબાઈલ હાથમાં લગાવવાનો.
કરતા સાહેબ, ફોન નહીં કરતા.
આ સંસ્થા મારી છે,
ફોન ખેંચો માં.
સંસ્થા તમારી છે,
હા, સંસ્થા તમે ભલે તો જવાબ
મારી ઓફિસ છે,
વિદ્યાર્થીઓને પૈસા છે ને,
આપો ને.
તમારો વિડીયો
પૈસા તો વિદ્યાર્થીઓના છે ને,
વિદ્યાર્થીઓ સાથે તમે આવી રીતના કરો છો તો થોડું
મારી
સંસ્થા
ચાલે.
વાત સાંભળો. જો તમારે વાત કરવી હોય ને મિતેશ,
તમારી છે
તો વાત જ કરીએ છીએ, પણ ક્યાં ના છે તમને?
તારી સાથે આગળ ચર્ચા થઈ છે મિતેશ, બરાબર છે? તો વાત કરવી હોય તો વાતની રીતે
પણ સાહેબ, હું તમને કહું છું, મારી વાત
સાહેબ, અમે
પણ
બધી ચર્ચા તારી સાથે
સાંભળો,
વિડીયોથી બીક છે નહીં સાહેબ,
કરવામાં
મારી વાત સાંભળો તમે.
ખોટું કર્યું તો બીક હોય, પણ બીજી એની બીક તમને તો પછી.
એ ખોટું ખરાની એ બધી કોઈ વિડીયો રેકોર્ડિંગની વાત કરવાની રહેતી નથી. હું કોઈ તમારી સાથે ચર્ચા માટે મેં તમને સામેથી બોલાવ્યા છે.
હા.
તમે અહીંયા ઉભેલા હતા તો મેં તમને બોલાવ્યા.
પણ સાહેબ
પણ હું
એટલે
આપણે વાત જ કરવી છે
તમને
હું તને મિતેશ,
ને, વિડીયોમાં તમને શું પ્રોબ્લેમ છે?
મારી વાત તમે સાંભળો.
હું તને
પ્રીત ચાવડા, surat NSUI તરીકે આજે ભટાર પાસે આવેલી સીડી પચ્ચીગર કોલેજમાં જે એમડીના એડમિશનમાં વિદ્યાર્થીઓ જે છે એ વિદ્યાર્થીઓ પાસેથી કોલેજ અત્યારે 25-25 હજાર રૂપિયા અન્ય ફી તરીકે લે છે. એ ફીની કોઈ પણ વિદ્યાર્થીઓને રસીદ આપતા નથી અને જો વિદ્યાર્થીઓ એ રસીદ માંગે તો સાદા કાગળ ઉપર ખોટો ખર્ચો બતાવી અને આ તે બતાવી અને વિદ્યાર્થીઓને આપી દે છે. અને ત્યાર પછી વિદ્યાર્થીઓ અમને જાણ કરી, અમને જાણ કર્યા બાદ અમે લોકો વિદ્યાર્થીઓને સાથે રાખીને, અમારે વિદ્યાર્થી નેતા જે છે બધાને સાથે રાખીને અમે લોકો ટ્રસ્ટીને મળવા ગયા. ત્યારે ટ્રસ્ટીએ કોઈ પણ વિવેકપૂર્ણ જવાબ આપ્યો નથી. અમને આંખ આડા કાન કર્યા છે અને અમને જે પ્રશ્ન પૂછ્યા છે એ પ્રશ્નનો એ લોકોએ જવાબ નથી આવ્યો. જો આવનારા દિવસોમાં કે જે આ ફી લે છે 25,000ની, એને કોલેજ કોઈ ફી રસીદ કે એવું કંઈ આપશે નહીં અથવા તો વિદ્યાર્થીઓને ફી પાછી નહીં આપે તો આવનારા દિવસોમાં NSUI વિદ્યાર્થીઓને સાથે રાખીને મોટી સંખ્યામાં ઉગ્ર આંદોલન કરશે અને કાયદાકીય રીતે અમે લડત લડીશું અને વિદ્યાર્થીઓના હિત માટે હંમેશા આગળ રહીશું.
ધીરેન્દ્ર સોલંકી, NSUI વિદ્યાર્થી નેતા, surat. આજ રોજ સીડી પચ્ચીગર કોલેજ નવજીવન સર્કલ ઉધના સ્થિત આવેલી છે. તેમાં કોલેજના સત્તામંડળ દ્વારા કોઈપણ સંજોગે વિદ્યાર્થીઓને 25,000 પેટેના ફી વસૂલવામાં આવે છે. તે કોઈપણ કારણોસર તેને રસીદ પણ આપવામાં નથી આવતી. તે ઇનલીગલ વિદ્યાર્થીઓ પાસેથી પૈસા લેવામાં આવે છે. તેની સામે અમારો NSUIનો વિદ્યાર્થી નેતા તરીકે અમારો વિરોધ છે અને સત્તાધીશોને વાતચીત કરતા તેઓ અમારા ફોન ઉઠાવતા નથી, અમારો જવાબ આપતા નથી અને સત્તાધીશો સુસુપ્ત અવસ્થામાં સૂઈ રહ્યા એવું અમને લાગી રહ્યું છે. અને જ્યારે અમે તે લોકોને આ પૂછીએ છીએ કે 25,000 ફી શેની વસૂલવામાં આવે છે, તો કોઈપણ આંખ આગળ હાથ આડા કરીને અમને ભ્રમણા કરવામાં આવે ત્યારે અમારો વિરોધ છે. અને જો આવનાર સમયમાં જો આ 25,000 ફીની અમને જવાબ નહીં આપે કાં તો વિદ્યાર્થીઓને 37 જેટલા વિદ્યાર્થીઓને ફીની રસીદ નહીં આપે સત્તાધીશો દ્વારા તો અમે આવનાર સમયમાં સત્તાધીશો સામે વિરોધ પ્રદર્શન કરી જે પણ અમારે કાયદાકીય વિરોધ પ્રદર્શન કરવામાં આવે તે અમે કરીશું.